અ, શું નામ છે તમારું?
રાવજીભાઈ ઉમેદભાઈ ગોહેલ, દાહોદ દૂધ મંડળીનો ચેરમેન.
રાજુભાઈ, ઇલેક્શન આવી રહ્યું છે, ખોટા ખોટા આક્ષેપ કરી રહ્યા છે, શું કહેશો?
એ તો આ આ આ દેશમાં જ્યારે ઇલેક્શન આવે તો સામેવાળા પર હંમેશા આક્ષેપો જ થાય, પોતાને અંદર પેસવા માટેની, એ લોકોને ભ્રમિત કરવાની આ વાતો છે, બરાબર. પણ જો હું ખોટો હોઉં તો છેલ્લા ચુમ્માલીસ વર્ષથી આ આ સંસ્થામાં હું ચૂંટાતો આવું છું અને પચીસ વર્ષથી બિનહરીફ ચેરમેન તરીકે. તો જો મેં ખોટું જ કરતો અને ખોટું હોય તો મને ચૂંટી જ ના લાવે લોકો. એટલે મને સભાસદોમાં વિશ્વાસ અને સભાસદોને મારામાં વિશ્વાસ છે. આ મંડળીએ આજ દિન સુધીમાં આંકલાવ અને બોરસદ તાલુકામાં છવ્વીસ ટકા બોનસ આપ્યું છે, જે બોરસદ ને આંકલાવ તાલુકાને કોઈ મંડળીએ આપ્યું નથી. એ મારો વિકાસ છે, એ મારી કામગીરી દેખાય છે, એ મારી પારદર્શકતા દેવા છે. અને અમૂલમાં પણ બારસો ને અઠ્ઠાવન મંડળીમાં છે, મંડળીઓ છે, એમાં અમારી અમારી મંડળીનો એકથી પાંચમા નંબર છે અને ત્યાં અમારું પણ નામ છે અને અમને રિસ્પેક્ટથી ત્યાં જોવામાં આવે છે. અને જો ખોટું થતું હોય તો દરેક મંડળીના ગવર્મેન્ટ સરકારી ઓડિટરો એને ઓડિટ કરતા હોય છે અને અમૂલના જે જે સુપરવાઇઝર છે દર ત્રણ મહિના એને સુપરવાઇઝિંગ કરતા હોય, એમાં દૂધનું દૂધ ને પાણીનું પાણી એ નીકળી જાય, પણ એવું કશું છે જ નહીં. પણ આ તો જ્યારે માણસને પોતાને અંદર ઘૂસવું હોય ત્યારે ખોટી વાતો, ખોટી વાહિયાત કરી અને બદનામ કરવાની કોશિશ છે. આવનાર ચૂંટણીમાં સભાસદો મારી સાથે જ છે અને મારું સમસ્ત બોર્ડ હું જે જે ઊભા રાખે એ બહુમતીથી ચૂંટાશે એની હું ખાતરી આપું છું.
શું નામ છે?
મારું નામ એ બી ગોહિલ છે. હું દાવોલનો વતની છું અને હું છેલ્લા જ્યારથી મને મત આપવાનો અધિકાર મળ્યો ત્યારથી મારા ફાધરથી લઈ મારા દાદા, ગ્રાન્ડફાધર અને અમે પણ પશુપાલન કરતા આવ્યા છીએ અને કરીએ છીએ. ખેતીવાડી અને પશુપાલનથી હું જોડાયેલો છું, જમીની કાર્યકર જોડાયેલો છું. એટલે દૂધ મારું મારા મારા પર એક કોઈ ભાઈએ આક્ષેપ એવો કર્યો, મને જાણવા મળ્યું અને મેં મારા મોબાઈલમાં જોયું, ભાઈ એવું કહેવા માગે છે કે એ બી ગોયલના ઘરમાં પાંચ મત છે. તો હા, મારા ઘરમાં પાંચ નહીં, આમ તો વધુ હોવા જોઈએ, કારણ કે મારે ત્યાં જાનવરો ઓછામાં ઓછા પંદરથી વીસ છે, ત્રણ તબેલા છે અને મારા મોટા ભાઈને હું, મારા મોટા ભાઈના બે દીકરા અને મારા બે દીકરા, એમ કરીને અમે છ સાતનું પરિવારનું કુટુંબ છે અને અમે પશુપાલન જમીનીથી કરતા આવ્યા છીએ. એટલે એ જે આક્ષેપ કર્યા છે, જેને બી કર્યા છે, એ તદ્દન વાહિયાત છે. એમની પ્રસિદ્ધિ મેળવવા માટે, એમની લીટી લોબી કરવા માટે જેને બી કર્યું હશે, હું એમને ખુલ્લા મનથી કહું છું કે આવો આપણે સામે બેસીએ, ચર્ચા કરીએ કે ભાઈ તમે ક્યારથી દાવોલમાં છો, મારે તો અહીંયા જન્મ, મારા પૂર્વજનોથી અમે અહીંયા રહીએ છીએ. એટલે આક્ષેપ કરનાર વ્યક્તિને મારે એટલું જ કહેવું છે કે ખોટા ખોટા આક્ષેપ કર્યા સિવાય નિયમ મુજબ જે બી કાર્ય કરી રહ્યા છે, ગામમાં સારો વિકાસ કરી રહ્યા હોય, જે બી પાર્ટીના હોય, પાર્ટી સાથે અમારે કોઈ લેવા દેવા નહીં. અમારે અમારી સંસ્થાઓ સારી ગામની ચાલે, બધાને ગરીબોને ન્યાય મળે, સભાસદોને સારો ન્યાય મળે. અને અમારા ચેરમેન શ્રી એવા એક પારદર્શક ઈમાનદાર છે, જે નાનામાં નાના સભાસદની વાત માને છે, દરેકની વાત માને છે અને એમને ક્યારેય અહિત કર્યું નહીં. અને અહિત કર્યું હોય તો જે બોર્ડમાં ઓડિટ આવતું હોય એમાં એમાં આવ્યું જ હોય કે ભાઈ અહીં તમારી ક્ષતિ છે, એવી કોઈ ક્ષતિ છે નહીં. એટલે એમની લીટી લોબી કરવા માટે જેને બી કર્યું છે એ ખરેખર મતદારોને ભ્રમિત કરવા માટે, મતદારોને ઉશ્કેરી અને આ પેનલને હરાવવા માટે. પણ અમારી પેનલ સોળે સોળની જીતવાની છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. જે બી આવશે બધા આમાં હારવાના છે. એટલે હારના ડરથી એમને મીડિયાને સમક્ષને બધા ખોટા આક્ષેપો કર્યા છે, એ તદ્દન વાહિયાત છે.
અ, શું નામ છે બેન?
મારું નામ મીનાબેન રાવજીભાઈ ગોહેલ છે. હું કમિટી બોર્ડમાં સભ્ય છું અને અમારા જે ચેરમેન છે રવજીભાઈ ઉમેદ, એ બધી રીતે સારા છે, વ્યવસ્થિત કામ કરે છે અને એમણે નિયમમાં રહીને સભાસદો બનાવ્યા છે અને છે. અને અમારા કમિટી બોર્ડમાં એમણે પૂછ્યું હતું કે ભાઈ, આ તમારી યોગ્ય છે કે નહીં, તો કે બધાએ કહ્યું હતું અને નવા લેવાની ના જ હતી, અમારા કમિટી બોર્ડના સભ્યોની જ ના જ હતી. એટલે એ ભાઈને એવું કહેવું છે કે બનાવટી સભ્યો બનાવ્યા છે, પણ બનાવટી સભ્યો નહીં બનાવે. એકસો ને એંસી દિવસ દૂધ ભર્યું હોય અને સાતસો લીટર દૂધ હોય એને જ મતનો અધિકાર આપેલો છે. એટલે એવું નહીં કે આ ખોટું છે, બધું નિયમો રહીને જ કરેલું છે અને ગામ લોકોને એમના પર વિશ્વાસ છે. એમણે વિશ્વાસ લઈને તો આ કામ કરેલું છે અને બહુમતીથી અમારી આવશે કમિટી બોર્ડ, એવું મને વિશ્વાસ છે.